આ છે આપણી ગુજરાત પોલીસ, જે ગમે ત્યારે ગમે ત્યાં તમારી સાથે દુર્વ્યવહાર કરી શકે છે, તમારો ગમે ત્યારે ફોન પણ ચેક કરી શકે છે, તમને કોઈ કારણ વગર ઢસડીને માર પણ મારી શકે છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે, પરંતુ ક્યાંય તેમને સફળતા નથી મળતી. જેમને લઈ ફોરેસ્ટ બીટ ગાર્ડના બે મહિલા ઉમેદવાર ગાંધીનગરના ઘ ચારના ગાર્ડનમાં બેસી કોર્ટમાં પિટિશન કરવાની ચર્ચા કરતા હતા, ત્યાં અચાનક ગાંધીનગરની બહાદુર પોલીસ પહોંચી અને ઉમેદવારના ફોન આંચકી ફોન ચેક કરવા લાગી અને તેમાંથી એક મહિલા ઉમેદવારને તો થપ્પડ માર્યાની પણ ફરિયાદ ઉઠી છે. અને આટલાથી અટકતું નથી, ફક્ત આ બહેનો ચર્ચા કરતા હતા, કોઈ જ આંદોલન નહોતું, તો પણ તમે પોતે જોઈ લો કઈ રીતે આ બંને મહિલા ઉમેદવારોને ઢસડીને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવી.
હાલો સોળસો સોળસો, હાલો સોળસો પૂરું કરે ભાઈ, સોળસો. જોવો જોવો તમે ખાલી જોવો પોલીસનું જોવો. આપણે લાઈવ જ છીએ, તમે મિત્રો બધાને દેખાડો, વિડીયો શેર કરો બધાને કઈ રીતના એ અત્યાચાર કરે છે.
આ છે આપણી બહાદુર પોલીસ. તમે જો કંઈ પણ ન કરો છતાં પોલીસની જો મરજી હોય તો એ તમારી સાથે કંઈ પણ કરી શકે છે, એનો આ દાખલો છે. સરકાર આ ઉમેદવારોને ન્યાય તો નથી આપતી, પણ તેને ટોર્ચર કરવાનો કોઈ મોકો પણ નથી છોડતી. વાહ ગુજરાત પોલીસ, પહેલા તમે તમારી સરકારના વનમંત્રીને કહો કે આ ઉમેદવારોનું સાંભળે, અને આ તમારા પોલીસ સ્ટેશનની બહાર બેસી આંદોલન તો નહોતા જ કરતા, તમે આ રીતે તેમની સાથે વર્તન કરો.
હર્ષ સંઘવી સાહેબ, આ છે તમારી ગુજરાત પોલીસ. એક મહિલા કોઈ કારણ વગર આમ કરે તો તમે કેમ ચૂપ છો? આ વિડીયો જોઈ લેજો જો ના જોયો હોય તો. હવે તો એવું જ લાગે છે કે તમારી ગુજરાત પોલીસ અપરાધીઓને પકડવાની જગ્યા પર નિર્દોષ લોકો સાથે કંઈ પણ કરી શકે છે. આ વિડીયોનો જવાબ આપજો જરૂર કે આ મહિલા ઉમેદવારોએ એવું તો શું ગુનો કર્યો હતો કે તમારી પોલીસે આવું કર્યું? અમારા અહેવાલ વિશે અને પોલીસે જે આ મહિલાઓ સાથે જે રીતે આ વર્તન કર્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.